સુરેન્દ્રનગરના લીંબડી શહેરમાં આવેલા રેલવે સ્ટેશન રોડ પર વોરા સોસાયટીમાં ત્રણથી ચાર જગ્યાએ પાણીની પાઇપલાઇન લીકેજ થતા હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો અને આ વિસ્તારમાં પાણીનો વેડફાટ થતા સોસાયટીના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જ્યારે પાણીના બગાડને કારણે સોસાયટીમાં પાણી ફેલાયું છે. જ્યારે સોસાયટીના રહીશો દ્વારા લીંબડી નગરપાલિકાને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી પાણીનો નિકાલ પણ કરવામાં આવ્યો નથી અને લીંબડી નગરપાલિકાના વોર્ડના ચૂંટાયેલા સદસ્યને પણ રજૂઆત કરવા છતાં હજુ સુધી પણ નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇનનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી અને લીંબડી નગરપાલિકાનું તંત્ર ક્યારે સોસાયટીમાં પાણીની લાઇન રિપેરિંગ કરાવશે તેનો પ્રશ્ન લોકોમાં ચર્ચાઈ રહ્યો છે અને સાથે સોસાયટીમાં પાણી ભરવાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નગરપાલિકામાં ચારથી પાંચ વખત અમે ગયા છીએ, કોઈ ધ્યાન આપતું નથી. અરજી પાંચ દિવસ પહેલાં આપેલી છે અને અમારા પાણી લીક, ચાર ઘરની લાઈન લીક થઈ ગઈ છે આખી પાણીની, અને કોઈ જોવા આવતું નથી.
શું બાબત એની?
અને અમે એમ કીધું કે જો અમારી લાઈન લીક હશે તો અમારા ખર્ચે અમે કરાવશું.
હા,
એ લોકો એમ કહે કે તમારા લાઈનની લીક છે, તો અમારી લાઈન લીક હશે તો અમારા ખર્ચે અમે કરાવશું, અને તમારું જે લાઈન હશે તો તમે કરી આપજો અમને. અમારી વિનંતી, એટલું કીધું અમે જઈને. અને અમારા વોર્ડના અર્જુનભાઈ સાહેબ, એમને કીધું, એ અર્જુનભાઈએ ફોન કર્યા ચારથી પાંચ વખત, પણ કોઈ અહીંયા ધ્યાન દેતું નથી. ખૂબ પાણી વોરા સોસાયટીના અંદર જાય છે, અન્નુર સોસાયટી.
કઈ સોસાયટીમાં?